સુરતમાં પર્યાવરણ પ્રેમી લોકો દ્વારા અલાય કેટલા વર્ષોથી ચાલતું વૃક્ષ ઉછેર અભિયાન ગ્રીન આર્મી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સુરતમાં વૃક્ષોને ટેકો લગાવી સુરક્ષિત કરવામાં આવ્યા છે. ગ્રીન આર્મી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વૃક્ષો ઉછેર અભિયાન અંતર્ગત સુરતમાં તારીખ 31/5/2024ના રોજ પ્રમુખ અરણ્ય રેસિડેન્સી ચાર રસ્તા પાસે પર્વત મગોબ ગ્રીનમાં પડી ગયેલા અનેક વૃક્ષોને કટિંગ કરી ટેકો લગાવી સુરક્ષિત કરવામાં આવ્યા હતા અને વૃક્ષ કાર્ય બાદ આર્મી ચેરિટેબલ ટ્રસ્ટની ટીમે બ્રહ્માજી પ્રાર્થના કરી અને અયોધ્યા ટેક્સટાઇલ માર્કેટ પાસે ભારત માતાના નારા લગાવ્યા હતા અને આર્મી ચેરિટેબલ ટ્રસ્ટની બીજી ટીમ સુરતના અનેક વિસ્તારોમાં કાર્ય કરી રહી છે. અરણ્ય રેસિડેન્સીના ચાર રસ્તા પાસે પર્વત મગોબ ગ્રીન આર્મી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વૃક્ષો ઉછેર અભિયાન અંતર્ગત દ્વારા આજે અનેક વૃક્ષો કટિંગ કરી ટેકો લગાવી અને સુરક્ષિત કરેલ છે. વૃક્ષો રોપવાથી મોટા નથી થઈ જતા, પણ તેને એક બાળકની જેમ ઉછેર કરવો પડે છે. વૃક્ષોની પીડા અને વેદનાની ખબર વૃક્ષોને ખબર પડે છે. આ ભાવના અને સાથે ગ્રીન આર્મી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અત્યાર સુધીમાં હજારો વૃક્ષો વાવી અને સાથે સાથે તેનું જતન કરવાનું લોકહિત અને પર્યાવરણ હિતમાં ઉમદા કાર્ય અવિરતપણે કરી રહ્યું છે.